કોઈ પણ કારણથી છાતીમાં દુખાવો થાય અને પહેલો વિચાર આવે કે એટેક તો નહીં આવી ગયો હોય ને, અને ડૉક્ટર પાસે જાઓ તો બધા જ રિપોર્ટ નોર્મલ આવે. આને કહેવાય કાર્ડિયોફોબિયા, જ્યાં છાતીના દુખાવાનું કારણ હૃદય છે જ નહીં. આનું મુખ્ય કારણ છે anxiety. પણ anxiety તો માનસિક તકલીફ છે, એના લીધે છાતીનો દુખાવો કેમ થાય? કારણ કે જ્યારે આવો ડર લાગે કે ચિંતા થાય ત્યારે શરીરની ઓટોનોમિક નર્વસ સિસ્ટમ ખોટા ડેન્જર સિગ્નલ મોકલે, જેના લીધે છાતીના સ્નાયુઓમાં દબાણ લાગે, છાતીના સ્નાયુઓ ટાઈટ થાય અને એમ લાગે કે એટેક આવી ગયો. આ જ પ્રોસેસના લીધે સ્ટેજ ઉપર જતા પહેલાં પગ ધ્રુજવા માંડે, વધારે પડતો stress આવે તો માથું દુખવા માંડે અને એક્ઝામના ટેન્શનના લીધે પેટમાં દુખાવો થાય છે ને. તો હવે આનું નિવારણ શું? પેલી બીજી વખતમાં છાતીમાં દુખાવો થાય અને રિપોર્ટ કરાવો તો યોગ્ય છે, પરંતુ રિપોર્ટ નોર્મલ આવ્યા બાદ પણ થાય છે તો કારણ જાણવાનો પ્રયત્ન કરો અને ન મળે તો ડૉક્ટરની સલાહ લો. તમારા શરીર અને સ્વાસ્થ્ય બાબતે જાગૃત બનો અને આ રીલ એવા લોકોને શેર કરો કે જેને આવી બીક લાગે છે.